નમસ્તે, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું. ગંદા અને નકારાત્મક વિચારો આપણા બધામાં ક્યારેક ને ક્યારેક આવે છે. આ વિચારો આપણામાં અશાંતિ અને ઉદાસીનું કારણ બની શકે છે, જેની સાથે દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક સંઘર્ષ કરે છે. આપણે બધાએ સાંભળ્યું છે કે ગૌતમ બુદ્ધે જીવનના ઘણા ઊંડા રહસ્યો સરળ રીતે સમજાવ્યા છે, પરંતુ શું તમે જાણો છો કે ગૌતમ બુદ્ધે એક યુવાનને સમજાવ્યું હતું કે મનમાં ગંદા વિચારો કેમ આવે છે અને તેમાંથી કેવી રીતે છુટકારો મેળવવો? આજે આપણે આ વાર્તા દ્વારા જાણીશું. તો ચાલો સમય બગાડ્યા વિના વાર્તા શરૂ કરીએ. વાર્તામાં આગળ વધતા પહેલા અમારી ચેનલ બુદ્ધ ટીચિંગને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. ઘણા સમય પહેલા એક યુવાન ગૌતમ બુદ્ધ પાસે ગયો. તે ખૂબ જ અસ્વસ્થ હતો અને રડતો હતો, કારણ કે તેના મનમાં હંમેશા ગંદા વિચારો આવતા રહે છે. તેણે વિચાર્યું કે આ વિચારો તેને માનસિક શાંતિ આપવા દેતા નથી. તે ખૂબ જ દુઃખી હતો અને ઈચ્છતો હતો કે કોઈક રીતે તે તેના મનના ગંદા વિચારોથી મુક્ત થાય. તે યુવકે બુદ્ધને પૂછ્યું, બુદ્ધ, મને હંમેશા ખરાબ અને નકારાત્મક વિચારો કેમ આવે છે? હું ઘણો પ્રયાસ કરું છું પણ આ વિચારો મારા મનમાં વારંવાર આવે છે. શું મને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો કોઈ રસ્તો છે? ગૌતમ બુદ્ધે તેને કહ્યું ગૌતમ બુદ્ધે કહ્યું, હું તમને એક વાર્તા કહીશ. આ વાર્તા ધ્યાનથી સાંભળો. આ વાર્તામાં તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે. ઘણા સમય પહેલા બે રાજકુમારો એક નાના રાજ્યમાં રહેતા હતા. બંનેનું જીવન ખૂબ જ સુખદ હતું અને તેઓ ખૂબ જ સારા મિત્રો હતા. રાજ્યના લોકો તેમને ખૂબ પ્રેમ કરતા હતા, કારણ કે તેઓ રાજાના આદર્શ પુત્રો હતા. એક દિવસ રાજકુમારોએ વિચાર્યું કે તેઓએ મહેલની બહાર જઈને જીવનના કેટલાક ઊંડા રહસ્યો જાણવા માટે પ્રવાસ પર જવું જોઈએ. બંનેએ પોતાનો સામાન તૈયાર કર્યો અને જંગલ તરફ રવાના થયા, જ્યાં તેમને પ્રકૃતિની સુંદરતા અને શાંતિનો અનુભવ કરવાની તક મળી. રાજકુમારોની યાત્રા ખૂબ જ રોમાંચક હતી. રસ્તામાં તેઓએ એક તળાવ પાસે એક અદ્ભુત દૃશ્ય જોયું. તે તળાવ સંપૂર્ણપણે શાંત હતું અને આકાશનો વાદળી રંગ તેના પાણીમાં પ્રતિબિંબિત થતો હતો. તળાવના કિનારે એક ખૂબ જ સુંદર કમળનું ફૂલ ખીલી રહ્યું હતું. ફૂલની નાજુક પાંખડીઓ અને તેની સુંદરતાએ બંને રાજકુમારોના મનને મોહિત કરી દીધા. પ્રથમ રાજકુમાર, જે પ્રકૃતિ અને કલાનો પ્રેમી હતો, તે તળાવ પાસે ગયો અને ત્યાં એક ખૂબ જ સુંદર ફૂલ જોયું, જેણે તેના મનને આકર્ષિત કર્યું. તેની આંખો ચમકી ગઈ. તેણે આ કહ્યું, આ ફૂલ ખૂબ જ સુંદર છે. હું તેને મારા મહેલમાં લઈ જઈશ અને બધાને બતાવીશ. આ ફૂલો આપણા મહેલની સુંદરતામાં વધારો કરશે અને તે બીજા રાજકુમારને જોતા ખુશ થશે.
તેને સંભાળવું. આ ફૂલ વિશ્વની સૌથી સુંદર વસ્તુ છે અને તે દરેકને તેના મિત્રના શબ્દોથી છુપાયેલા છે. તેના મિત્રને તે જ રીતે નિર્ધારિત કરે છે. તેણે તે લેવાનું નક્કી કર્યું અને ફૂલ લઈને મહેલમાં પાછો ફર્યો. જ્યારે બીજો રાજકુમાર ત્યાં જ રહ્યો અને વિચારવા લાગ્યો કે શું તે સાચો છે કે તે પણ કંઈક શીખવાની સ્થિતિમાં છે. બુદ્ધે તે યુવાનને કહ્યું, તું વિચારી રહ્યો છે કે આ વાર્તાનો મનના ગંદા વિચારો સાથે શું સંબંધ છે? પછી તેણે તે યુવાનને કહ્યું, તારું મન પણ તે તળાવ જેવું છે. દરેક વ્યક્તિનું મન શુદ્ધ છે. જેમ શરૂઆતમાં તળાવનું પાણી સ્વચ્છ હતું, પરંતુ જેમ જેમ આપણે તેને આપણી ઈચ્છાઓ, દ્વેષ અને દ્વેષના વિચારોથી ભરીએ છીએ, તેમ તેમ તે ગંદુ થઈ જાય છે. આપણે આપણા મનના ગંદા વિચારોને અવગણીએ છીએ અને આપણે એવું વિચારીએ છીએ કે જેમ રાજકુમાર ફૂલને સુંદર માનતો હતો અને તેને મહેલમાં રાખતો હતો, તેવી જ રીતે આપણે પણ આપણા ગંદા વિચારોને આપણા જીવનનો ભાગ બનાવીએ છીએ. પરંતુ શું તમે સમજો છો કે જેમ તે કમળનું ફૂલ ગંદા પાણીમાં ડૂબી ગયું હતું, તેવી જ રીતે તમારા ગંદા વિચારો તમારા મનને શુદ્ધ થવા દેતા નથી? બુદ્ધે આગળ કહ્યું કે જ્યારે તમે તમારા મનમાં ગંદા વિચારો રાખો છો, ત્યારે તે ગંદા પાણીની જેમ તમારી અંદર ફેલાય છે. તમે ફક્ત બાહ્ય દેખાવ દ્વારા જ નહીં, પરંતુ તમારી અંદરની શાંતિ દ્વારા તમારા જીવનને સમજી શકો છો. જ્યારે તમે તમારા મનને શુદ્ધ કરો છો, ત્યારે તમે જોઈ શકો છો કે તમારી અંદરની સુંદરતા અને શાંતિ કોઈપણ ગંદા વિચાર કરતાં ઘણી વધુ મૂલ્યવાન છે. જેમ તે રાજકુમારે સમજ્યા વિના મહેલમાં ફૂલ રાખ્યું હતું, તેવી જ રીતે લોકો સમજ્યા વિના તેમના મનના ગંદા વિચારોને તેમના જીવનમાં પ્રવેશવા દે છે. તેઓ માને છે કે આ વિચાર સામાન્ય છે, પરંતુ આ ગંદા વિચારો ધીમે ધીમે તેમના મનને વિકૃત કરે છે. મનને શુદ્ધ કરવા માટે સૌ પ્રથમ તમારે તમારા વિચારોને ઓળખવાની જરૂર છે. તમારે સમજવું પડશે કે તમે તમારી જાતને શાંતિ અને સુમેળથી ઘેરી શકો છો. તમારા મનમાં આવતા દરેક વિચારને ઓળખવાની અને નિયંત્રિત કરવાની શક્તિ તમારી પાસે છે. જેમ તમે ધ્યાન અને આત્મનિરીક્ષણ દ્વારા તમારા મનને નિયંત્રિત કરી શકો છો, જેમ તમે ગંદકી સાફ કરી શકો છો, તેમ તમે તમારા જીવનને શાંતિ, પ્રેમ અને કરુણાથી ભરી શકો છો. તમારી અંદર રહેલી સુંદરતા અને શાંતિને ઓળખો. જ્યારે તમે આ કરો છો, ત્યારે તમે તમારા મનને સુંદર કમળના ફૂલ જેટલું શુદ્ધ બનાવી શકો છો, જે ગંદા પાણીમાંથી મુક્ત થઈ ગયું છે અને હવે ફક્ત તેની સાચી સુંદરતાને પ્રતિબિંબિત કરે છે. અંતે ગૌતમ બુદ્ધે યુવાનને કહ્યું, તમારા મનમાં આવતા વિચારોને યાદ રાખો. એ તમારી પોતાની રચનાઓ છે. જો તમે તેમને નિયંત્રિત કરો અને તેમને યોગ્ય દિશામાં દોરો, તો તમારું મન તમે જે ઈચ્છો છો તે બનશે. જેમ કચરો સ્વચ્છ નદીમાં રહેતો નથી, તેવી જ રીતે નકારાત્મક વિચારો શાંત અને નિયંત્રિત મનમાં રહી શકતા નથી.
તમે તમારા વિચાર અને જીવનની દિશા બદલી શકો છો. તમારે ફક્ત તમારી અંદરની મૂંઝવણને દૂર કરવાની જરૂર છે. જો તમે ગંદા વિચારોથી છુટકારો મેળવવા માંગતા હો, તો તમારે તમારી અંદર ધ્યાન અને આત્મનિરીક્ષણનો અભ્યાસ અપનાવવો પડશે. તમારે દરરોજ તમારા મનને શુદ્ધ કરવાનો પ્રયાસ કરવો પડશે, જેથી તમારો આત્મા પણ શુદ્ધ થઈ શકે. ગૌતમ બુદ્ધનો આ ઉપદેશ સાંભળીને તે યુવાન સમજી ગયો કે તેણે પોતાના મનને શુદ્ધ અને સકારાત્મક બનાવવા માટે અંદરથી કામ કરવું પડશે. આમ બુદ્ધે તેને કહ્યું કે મનના ગંદા વિચારોને ઓળખીને અને બદલીને આપણે માનસિક શાંતિ અને સાચા સુખ તરફ કેવી રીતે આગળ વધી શકીએ છીએ. આશા છે કે આ વાર્તાએ તમને તમારા મનની ગંદકીને ઓળખવામાં અને તેને શુદ્ધ કરવાનો માર્ગ સમજવામાં મદદ કરી હશે. જો તમે પણ તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મકતા લાવવા માંગતા હો, તો ધ્યાન અને આત્મનિરીક્ષણનો અભ્યાસ કરો. આભાર.